સ્ટાફને ડેન્ગ્યુ પોઝિટિવ આવ્યું છે. આમ તો ગુજરાત ફાર્મા હબ કહેવાય છે, પરંતુ ગુજરાતમાં કીડી મકોડાની જેમ રોગચાળો ફાટી નીકળ્યો છે. ગુજરાતનું નાનામાં નાનું શહેર પણ તેનાથી બાકાત નથી. ahmedabad, સુરત, rajkot જેવા શહેરોમાં વિવિધ રોગોએ માજા મૂકી છે. હોસ્પિટલો દર્દીઓથી ઉભરાઈ રહી છે, ત્યારે અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં દીવા તળે અંધારિયા જેવો ઘાટ સર્જાયો છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલના ડોક્ટર્સને ડેન્ગ્યુનો ચેપ લાગ્યો છે. સિવિલ હોસ્પિટલના ડોક્ટરો તેમજ નર્સિંગ સ્ટાફ જ ડેન્ગ્યુનો ભોગ બન્યા છે. હોસ્પિટલ કેમ્પસના પીજીમાં રહેતા અડસઠથી વધુ સ્ટાફ ડેન્ગ્યુ પોઝિટિવ છે. ડોક્ટરો તેમજ હોસ્ટેલમાં રહેતા નર્સિંગ સ્ટુડન્ટ ડેન્ગ્યુના ઝપેટમાં આવ્યા છે, જેને લઈને હાલ તંત્ર દોડતું થયું છે. વધુમાં રજનીશ પટેલ વાત કરતા જણાવ્યું કે આખા ગુજરાતમાં જ રોજના પચીસો જેટલા કેસો નોંધાઈ આવે છે.
છેલ્લા ત્રણ મહિનામાં તમે જુઓ તો આ છેલ્લા મહિનામાં અમારી પાસે લગભગ ચોવીસ એવા દર્દીઓ હતા કે જે હોસ્પિટલ સાથે સંકળાયેલા હતા અને એમને ડેન્ગ્યુના સસ્પિશનમાં રાખવામાં આવેલા, એમને સિમ્ટમ્સ દેખાતા હતા. હાલ હમણાં અમારી પાસે ત્રણથી ચાર પેશન્ટો એવા છે કે જે હોસ્પિટલ સાથે સંકળાયેલા છે, જેને ડેન્ગ્યુ પોઝિટિવ દેખાય છે. ગયા મહિને તમે જુઓ એટલે સિઝન દરમિયાન અમારી પાસે ઓગસ્ટમાં ટુ ફોર્ટી સેવન પેશન્ટ, બસો સુડતાલીસ પેશન્ટો હતા અને આ એકવીસ દિવસમાં અમારી પાસે બસો અડસઠ પેશન્ટો દાખલ થયેલા છે, જે લોકોને ડેન્ગ્યુ હોવાની કન્ફર્મેશન થયું છે.
સર, સિઝનમાં સ્ટાફની વાત કરીએ તો ટોટલ સ્ટાફ કેટલો છે કે જે?
સ્ટાફ અમારી પાસે જે છે, છેલ્લા ત્રણ મહિનામાં લગભગ અડસઠ જેવા પેશન્ટો જે હતા એ હોસ્પિટલ જોડે સંકળાયેલા હતા અને ગયા મહિનામાં, આ મહિનામાં તમે જુઓ, એકથી એકથી ત્રેવીસ તારીખ આજે જે થઈ છે એમાં અમારી પાસે લગભગ ચોવીસ દર્દીઓ એવા હતા કે જેમને ડેન્ગ્યુ થયો અથવા સસ્પિશનમાં હતા અને જે તે રીતે હોસ્પિટલ જોડે કનેક્ટેડ હતા.
મચ્છરજન્ય રોગોમાં જો શરૂઆતમાં લક્ષણો દેખાય, દર્દીઓએ તાત્કાલિક નિષ્ણાંત તબીબો પાસે જઈને સારવાર લેવી જોઈએ. જો દર્દી સમય પર સારવાર કરે છે તેવા કેસમાં દર્દી વહેલી તકે સાજા થઈ જતા હોય છે. બીજી તરફ rajkot શહેરમાં પણ ડેન્ગ્યુના ઢગલાબંધ કેસ નોંધાયા છે. મચ્છરના ઉપદ્રવને દૂર કરવા તંત્ર નિષ્ફળ નીવડ્યું છે. નદી કાંઠાના વિસ્તારમાં મચ્છરોનો સૌથી વધારે ઉપદ્રવ છે.